તો જો સામા ઓટલા પર મસ્ત મજાના કબૂતર ચણ ચણવા માટે આવી ગયા છે અને મસ્ત ધુમ્મસવાળું વાતાવરણ છે. એ સાથે આપણે આજના વ્લોગની શરૂઆત કરીએ છીએ. તો બધાયનું આજના નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા જ મજામાં હશો ને બધાને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. અને પવન પણ જો બહુ જ મસ્ત છે. અને અહીંયા રવિવાર છે ને તો પાતરાને ખમણવાળો પણ વેચવા માટે આવી ગયો. અને એવું બધું છે. અને જો આ બાજુ છે ને મિસ્ટર હું
પાછા ખાઈ ગયા રાધિકા. આ પાછા હું નાખીને આવી હેઠા.
ઠીક, હા, હમણાં વધારે ખાય છે.
બહુ હમણાં કાલ બપોરે મેં સવારમાં કેટલા નાખ્યા, ખાઈ ગયા બપોરથી બાર વાગ્યા ત્યાં અને આવી આવીને નિરાંતે.
હા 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 મને લાગે આપણી હારવાર ઘઉં ખાય છે.
આપણે એમ આ મને આપણે કરતાય ઝાઝા ખાય. આપણે હારવાર નહીં, આપણે કરતાય ઝાઝા.
તો એવું બધું છે. કાંઈ નહીં, ભલે ખાતા. તો એવું બધું છે. મસ્ત ધુમ્મસ જેવું વાતાવરણ છે, કાંઈ પણ દેખાતું નથી. વિઝિબિલિટી એકદમ છે ને ઝીરો જ છે. અને તો અત્યારે થોડું કંઈ દેખાય છે, પહેલાં તો હાવ નહોતું કાં સવારે તો સવારે હાવ નહોતું દેખાતું એમ.
હું હવારે શી આમ ધુમ્મસ તો હોય.
તો હું તમારે ઓલું જોવો છો, તમારા માર્કશીટ જોવો છો?
ના ના ભાઈ, હું મારે એક ચેક ગોતું છું ને તો ચેક ગોતું છું.
હં એવું છે.
હમ.
તો મિસ્ટર અનુપ બધા ડોક્યુમેન્ટ ખોલીને બેઠા છે. બધાની ઘરે આવી ફાઇલો હશે જ તે. તમે આ ફાઇલ લીધી છે? હે, પણ મેં એવું છે, પણ મેં મારી આ ફાઇલ નથી લીધી.
તારી ફાઇલ જોઈને મેં લીધી.
મેં મેં મારી ફાઇલ લીધી નથી.
હે,
મેં કાંઈ પડી એમ ના.
હા, એ કંઈક પડી છે એમ. તો
બાર સાયન્સ કરતી હતી ને તો મેથ્સ સબ્જેક્ટમાં મારે સોમાંથી સો નહોતા આવ્યા, પણ સોમાંથી નવ્વાણું આવ્યા હતા. તો સોમાંથી સો આવ્યા હોય ને એને થોડીક મોંઘી અહીંથી ડાયરી આપી હતી, અને સોમાંથી નવ્વાણું આવ્યા હોય ને એને આવડી આપી હતી. મેં ગણિતના સરે, મેથ્સના સરે આપી હતી.
હમ.
એટલે મેથ્સના સરનો લોગો હતો ને ખોલો તમારી ફાઇલ બતાવું જો હમણાં.
હા સર.
અને એ સર છે ને અર્બનમાં હતો, એનો સક્રિય છે. લોગો નીકળી ગયો કે ને આવી રહ્યો છે એસ એમ સ્ક્વેર. એ સરનું નામ હતું શૈલેષ સર. હા, મેથ્સના સર હતા. એનું એમ સ્ક્વેરનું તો કોને ખબર, એનો કંઈક સિમ્બોલ છે એસ એમ સ્ક્વેર એવી રીતના છે. તો અમારા મેથ્સના સરે છે ને આવડી આ ગિફ્ટ આપી છે ફાઇલમાં. બધા ડોક્યુમેન્ટ હું ત્યારથી જ રાખું છું. તો એવું બધું છે. સરની ગિફ્ટ ઘણી કામમાં આવે છે. તો આ છે આપણી ફાઇલ. તો હું તમને કહેતી હતી ને, હું તમને ઈશુ ભગવાનનું તે દિવસે ભૂલી ગઈ બતાવવાનું કે મેં ઈશુ ભગવાનનું સ્કેચ દોર્યું છે એમ. તો ચાલો તમને ઈશુ ભગવાનનું સ્કેચ બતાવું. તો જો આ તો મારે એમને આ પછી તમને આખી ડાયરી છે ને પછી જ બતાવે, પણ જો ઈશુ ઈશુ ભગવાનનું તમને સ્કેચ બતાવી દઉં તમને. આ રહ્યું જો, આ મેં હાથે ડ્રો કરેલું છે ઈશુ ભગવાન બાય રાધિકા. બહુ નનકી એવી હતી ને ત્યારે દોરેલું છે મેં આ.
મેં એક એક દોરેલું હતું પણ અત્યારે યાદ છે નહીં.
તો કેવું લાગ્યું મારે ઈશુ ભગવાનનું સ્કેચ? તમે છે ને જરૂરથી કોમેન્ટ કરજો. અને જો તમારે મારી આખી ફાઇલ જોવી હોય ને તો તમે છે ને જરૂર કોમેન્ટ કરજો, આપણે આખી ફાઇલ બતાવશું. કેમ કે આમાં ઘણી બધી ઇન્ફોર્મેશન છે. મારે અમુક અમે ડ્રોઈંગ બનાવેલા છે, પછી એ બધું માર્કશીટ ને એવું બધું છે, તો ઘણું બધું છે. તો કોમેન્ટ આવશે તો એ પ્રમાણે આપણે ફાઇલ વિઝિટ કરાવશું, પર્સનલ ફાઇલ વિઝિટ કરાવશું.
હમ.
તો તમે તમે દોરેલું છે એમ?
દોરેલું પણ હવે તો ક્યાંક ખોવાઈ ગયું છે કોને.
મિસ્ટર રોનકને ડ્રોઈંગ તમને તો સારું જ આવડે છે.
મેં મેં કૃષ્ણ ભગવાન દોર્યા હતા, કેમ કે અમે હિન્દુ રહ્યા ને.
કૃષ્ણ ભગવાન દોર્યા હતા. તો એવું હિન્દુ બિંદુનું નહીં, પણ હું નાની હતી ને તો મને આમ ખબર નહીં એમ ઈશુ ભગવાનનું વાર્તા સાંભળી, એમાં આવે ને સાન્તા ક્લોઝ આવે, ગિફ્ટ આવે, એ બધું મને બહુ ગમતું. એટલે પછી મેં ઈશુ ભગવાન દોર્યા. ત્યારે આપણે છે ને ગુજરાતીમાં પાઠ તને આવતો ઈશુ ભગવાનનું કંઈક હતું ને એમાં ચિત્ર હતું, એટલે પછી મેં એ દોર્યું. આપણે એવું કાંઈ નહીં, બધા ધર્મનું સન્માન કરવાનું, બધા ધર્મ આપણે સારું જ શીખવાડે છે, બધા ધર્મનું માન સન્માન કરવાનું, આપણે એવું કાંઈ નહીં.
હમ.
પણ ચાંદલો આપણે કરવી જ જોઈએ ને, હમણાં ભૂલાઈ જાય છે.
હમ.
એવું કાંઈ ન હોય તમ તાર, બધા ધર્મનું માન સન્માન કરવાનું, બધા એક જ કહે છે, કર્મ સારા કરો, માનવની સેવા કરો, બધા એવું જ કહે છે.
હમ.
તો ચાલો આ સાથે આપણે થોડીક વાર જોઈએ, પછી આજે બનાવવાનું છે. હા, શું બનાવવાનું છે આજે?
મને શું ખબર હોય, તમે બનાવવાનું તો તમારે હોય.
તુવેર પડી છે ને એનું બનાવવાનું છે, કચોરી બનાવવાની છે. તો કચોરીની આપણે રેસીપી પણ આપીશું કે અમે કઈ રીતના બનાવીએ છીએ, તેવું બધું છે. અત્યારે વાગી ગયા છે દસ, તો ચાલો હવે જોઈએ ક્યાં કરતે હે. ચલો બાય. અત્યારે વાગી ગયા છે સવા દસ અને આપણે બનાવવાની છે તુવેરની કચોરી, લીલવાની કચોરી પણ કહે છે, બધા અલગ અલગ પ્રમાણે કહેતા હોય. તમે શું કહો છો તમે જરૂરથી કોમેન્ટ કરજો. તો અહીંયા જો આપણે કુકર મૂકી દીધું છે, તો સૌથી પહેલાં અમે છે ને કુકરમાં પાણી નાખીને પાણી ઉકળવા મૂકી દીધું. પછી એમાં છે ને બે મીડિયમ સાઇઝના નનકા નનકા બટેકા લઈ લીધા છે, તો એને છે ને સાલ કાઢીને પતલી પતલી સ્લાઇસ કરીને આમાં નાખી દીધા છે. એટલે પાણી ઉકળે ને ત્યાં સુધીમાં જેટલા બફા હોય ને એટલા બફાઈ જાય. અને થોડીક મકાઈ પડી તો મેં કીધું ચાલો થોડીક મકાઈ પણ નાખી દઈએ, તો મકાઈ પણ આપણે થોડીક એવી જ નાખી, બહુ ઝાઝી નાખી નથી. અને આપણે અહીંયા છે ને બે સાલિયા આવડા છે ને બે સાલિયા લીધા છે તુવેર, તો આની લગભગ મારા ખ્યાલથી ચાલીસથી પચાસ જેટલી બની જશે. તો ચાલો કેટલી જોઈએ છે એ પણ કેટલી બને છે એ આપણે જોઈએ. તો આ કુકરમાં આપણે નાખી દઈશું હવે આપણે તુવેરના દાણા. અને તુવેર છે ને એને બફતા બહુ વાર ન લાગે, એક સીટીમાં જ લગભગ બફાઈ જાહે. એટલે આને આપણે છે ને બાફી નાખશું. એટલે જ આપણે અગાઉ છે ને બટેકાને નાખી દીધા સ્લાઇસ કરીને, કારણ કે છે ને બટેકાને થોડીક વાર લાગે બફાતા, એટલે એકદમ ઝીણી ઝીણી સ્લાઇસ કરીને આપણે બટેકા નાખ્યા છે. તો હવે આપણે તુવેર નાખી દીધી છે, હવે થોડુંક પાણી નાખી દઈશું અને એક સીટી વાગે ને ત્યાં સુધી આપણે કુકરને રાખવાનું છે, એટલે બધી વસ્તુ આપણી છે ને બફાઈ જાહે. તો ચાલો આપણે એટલું કરીએ, પછી આગળની પ્રોસેસ બતાવીએ.
બોલો, શું બનાવે છે?
તો જો આપણે આજે બનાવીએ છીએ આપણે કુવર કુવર તુવેર તુવેર તુવેરની કચોરી અને લીલવાની કચોરી પણ કહેવાય છે, એ બનાવીએ છીએ આપણે.
કુંવરબાઈ.
અને જો આપણે કુકરમાં છે ને બાફા મૂકી દીધું હતું તો બધી વસ્તુ બફાઈ ગયું છે, આપણે બટેકા સહિત બધું બફાઈ ગયું છે. તો એને છે ને અધકચરું કરવાનું છે, એટલે મેશરની મદદથી આમાં આમ કરી દઈશું. અથવા તમે છે ને બ્લેન્ડર હોય ને એ આમ જરાક ફેરવીને ફટફટ એમ તમે કરી શકો. તો આપણે પેલા અહીંથી ટ્રાય કરી જો કેમ થાય છે, એમ નહીં થાય તો આ બ્લેન્ડર જ લેવું પડશે. તો આને રીતના મેશ કરી નાખવાનું છે અધકચરું. બટેકા નાખવાનું, બટેકા નાખવાના ન હોય પણ બટેકા નાખવાનું રીઝન એમ છે કે હમણાં સોનલે બનાવી હતી ને કચોરી, ત્યારે એને બટેકા નાખ્યા હતા. એ કે છે આમ કોરી મોરીનું ઓલો છે ને ઓલો મસાલો કોરો બને હાવ.
હા, નકરો નહીં, નકરો તુર નો સ્વાદ આવે એવું થાય.
હા, તુરનો સ્વાદ આવે ને એકદમ કોરો બને, આમ ભીનો નો મસાલો બને એમ.
હમ
ના તો વળી સમોસા ખાતા હોય ને એવો થોડોક ટેસ્ટ આવી શકે એમ. એટલે આ વખતે થોડુંક બટેકું પણ મિક્સ કર્યું છે. અને આ થોડી મકાઈ પડી હતી, મકાઈના દાણા હતા નાખી દીધા. મેં તો ખોટે નાખી દેવી કરતા લેનામાં નાખી દઉં, શું ફરક પડે. એટલે એવું બધું કર્યું છે.
હમ
તો આ અધકચરું મેશ કરીને આ વઘાર કરવાનો છે.
ઓકે.
હમ તો જો આપણું તેલ આવી ગયું છે, તડતડ રાઈનો અવાજ આવી ગયો છે, તડતડ.
તડતડ. અહીંયા
રાઈ ન નાખવાની હોય પણ આપણે ટેસ્ટિંગ માટે નાખ્યું છે રાઈ.
અહીંયા જોવાનું
ઓકે, અને પછી એમાં આપણે આખી નાખી આખું જીરું થોડુંક નાખી દઈએ, એવું કાંઈ નહીં.
ના, એવું કઈ નહીં એમ.
હમ જે સારું લાગે બધું નાખી દેવાનું. પછી આખું જીરું નાખી, દળેલું જીરું નાખી દો થોડું.
હમ
પછી આપણે નાખી દઈશું થોડીક હળદર. ગેસ છે ને ધીમો કરી દેવાનો. થઈ ગયું.
હમ તો મિક્સ નહીં કરવાનું આને હરખું?
અને હા હા પછી આવડું હશે ને થોડુંક મિક્સ કરી દેવાનું. લ્યો ને મિક્સ કરી દઈશું, બરાબર બળી ન જાય એવું છે.
ના તો એ જો નીચે ઓલું બળી ગયું એવું થાય.
પછી આપણો જે મસાલો રેડી થયો છે ને બધો આમાં આપણે નાખી દઈશું.
એવું
આદુ મરચી તો રહી ગઈ નાખવાની, આવું ને આવું છે. હમ તો જો આપણે આદુ મરચી છે એ નાખી દઈશું.
સાઈડમાં નાખી દો,
લીલું થાય કે નહીં આ શાક, એટલે લીલવાના કચોરી કહેવાય એમ, લીલવાના કચોરી.
એકારે નાખી દો બસ એમ.
એવું નથી કુકર બહુ વજન વાળું છે, સમજાણ?
હા, ના તમારથી ઉપડે નહીં પાછું.
અને આપણે તુવેરને પછી મિક્સરમાં ક્રશ કરી હોય ને તો એ મસાલો આખો કોરો મોરો થાય. આ એકદમ છે ને આમ જો ભેગો ભેગો, કેમ સમોસાને આપણે બટેકાનો માવો, બટેકાના સમોસા બનાવી કોણ ઘણી વાર આપણે એ ટાઈપનો માવો થાય.
હમ
એટલે આ વખતે આપણે આવો માવો બનાવ્યો છે. બાકી જે રેસીપી આપે છે ને નેટ ઉપર, આપણે ગયા વખતે આવી રીતે બનાવી ખબર છે, મિક્સરમાં એકદમ અધકચરું કરી નાખ્યું તુવેર, પછી એમાં બધું આદુ મરચી નાખી દીધું, બટેકું ત્યારે નાખ્યું જ નહોતું આપણે.
હમ એ ઓછું. હમ
પણ એ છે ને થોડું કોરો મોરો મસાલો છે. આ વખતે આપણે આવો ટ્રાય કર્યો છે, કારણ કે સોનલની મેં જોઈને ખાધી તો નથી મેં કેવી બની એમ, પણ એની રેસીપી મેં જોઈ હતી.
ઓકે.
એટલે આપણે આ વખતે થોડીક એવો ટ્રાય કરવી છે. જોઈએ આપણે કેવું લાગે છે, પછી તમને રિવ્યુ આપશું કે કઈ સારી છે, ઓલી સારી લાગે કે આ સારી લાગે. આમ તો આ સારી લાગતી હશે, કારણ કે બટેકું આવે ને એટલે બધી વસ્તુ સારી લાગે.
હમ
શું કેવું તમારે?
હમ
તો જો હવે આપણે આમાં નાખી દઈશું સ્વાદ પ્રમાણે મીઠું.
અને લીંબુ પણ નાખી શકો તમે, લસણ પણ નાખી શકો, પણ લસણ એવું નથી નાખતા આપણે, લીંબુ નાખી દેવું હમણાં. તો આ સ્વાદ પ્રમાણે ગયું મીઠું, હારે લીંબુ નાખી દઉં એટલે છે ને ભળતું થાય.
હમ.
આપણો મસાલો પણ એકદમ રેડી થઈ ગયો છે. અને પૂરી મમ્મી જો માપની વણતા જાય છે, એમાં આપણે એક ચમચી જેટલું સ્ટફિંગ ભરશું, વધુ ન થઈ જાય ધ્યાન રાખવું, નકર પછી કદાચ તળતી વખતે છે ને બહાર નીકળી શકે, તૂટી જાય.
તૂટે.
હા, પછી આને છે ને એક આમ આમ કરીને આમ કરીને ગોળ કરતું જવાનું છે આપણે, આવી રીતના ચકરડા કરતું જવાનું છે, સેન્ટરમાં ભેગું થઈ જવાનું આમ કરીને આમ.
એ કાઢ નાખ, તો બહુ થઈ જાય.
પછી જેટલો વધારે એમ થાય કે વધારે ઓલું થાય છે તો એને છે ને આમ આમ કરીને, હા, એટલે ઓલું હોય ને ચોટી જાય, એને આમ કરીને કાઢી લેવાનું.
એ થાય જ ને.
હવે નહીં થાય,
થઈ ગયું.
હમ.
કોર પતલી કરી.
અને આમ દબાવી દેવાનું આમ.
હમ, સરસ.
તો આ આપણી કચોરી એકદમ છે ને રેડી થઈ ગઈ છે. તો હવે બાકીની કચોરી બનાવશે મિસ્ટર રોનક.
હાલે.
તો જો આપણે એટલી કચોરી હાશ ઢવળ ઢવળ કરવામાં એટલી આપણી કચોરી છે ને રેડી થઈ ગઈ છે. તો હજી એમ લાગ્યું અમને કે ઘટશે એમ, કારણ કે અમને બહુ ભાવે કચોરી.
ખાવાવાળા બહુ છે.
હા, એટલે હવે જો બાકીના થોડાક દાણા વધ્યા છે એટલા એનું વિચાર કે એનું કરી નાખવી, પણ આ વખતે છે ને કોરો મસાલો બનાવશું, બરોબર ને મમ્મી?
વઘારી નાખવાનો, આળો માળો વઘારી નાખવાનો.
વઘારીને કરશું, આળો માળીને વઘારીને, એટલે કોરા મસાલાની બનાવશું ને આ છે એકદમ ઘટ મસાલાની. હારો આની રેસીપી પણ તમને આપી દેવી. તો જે આવડા જે દાણા છે ને એના ક્રશરની અંદર નાખીને અધકચરા કરી નાખવાના છે. એની હારે આપણે નાખી દેવી છે આદુ અને મરચી હોતન નાખી દેવું છે.
મરસી
તો ચાલો મમ્મી એટલું ક્રશ કરે ને ત્યાં સુધીમાં આપણે તળી નાખીએ તેલ મૂકીને. ચાલો, તો જો આપણે બધું તેલ મૂક્યું છે, તેલ આવવાનું જ છે ઓલમોસ્ટ, ત્યાં સુધીમાં આનો વઘાર કરી નાખીએ. તેમાં સૌથી પહેલાં નાખી દઈશું થોડુંક જીરું. તો તેલ જાનું આપણે આવી જ ગયું છે. અને પછી એમાં નાખી દઈશું થોડુંક જીરું, અને પછી એમાં નાખી દઈશું હળદર, અને કરી દઈશું મિક્સ. અને આમાં છે ને ઓલરેડી નાખેલું છે આદુ મરચી અને જ્યાં કોરો મોરો થાય એને આ મિક્સ કરી દઈશું. તો એકદમ કોરો મોરો છે આ.
આ કોરો મોરો થાય ને
હા, પછી બે અમે છે ને સમોસા ટ્રાય કરીને કરવી અને પછી તમને બતાવીએ કે કયું વધારે ભાવે છે. મને લાગે છે ઓલું જ ભાવશે બટેકા વાળું.
હમ.
અને આ છે ને તે ચોટી જાય છે, સેજ એવું પાણી નાખી દેશું એટલે છે ને હલાવવામાં સારું પડે.
હા.
એ શું છે?
તો સેજ એવું આપણે પાણી નાખી દઈએ આપણે,
તલ છે.
અને પછી આને છે ને થોડીક વાર ઢાંકી દેશું એટલે મસ્ત મજાનું આપણી ચોળી છે ને તુવેરી કૂક થઈ જશે.
હમ.
તો એવું છે.
તો જો આપણે મસ્ત મજાની છે ને કચોરીઓ હવે થાવા મળી છે ને તળાય છે, ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે કચોરીને રાખવાની છે. તો એવું બધું છે. તો ચાલો બધા કચોરી ખાવા માટે. હજી જો ઓલો મસાલો આપણે ચડી ગયો છે એટલે લઈ લીધો છે, ચારથી પાંચ મિનિટ એને રહેવા દીધો હતો. પછી એમાં આપણે ખાંડ નાખી હતી ને એવું બધું નાખ્યું હતું, લીંબુ ને એવું બધું મસ્ત મજાનો ચટપટો બનાવી નાખ્યો છે. એમાં તમે તેના લોટ પણ નાખી શકો, ભાખરીનો ભૂકો પણ નાખી શકો, એટલે થોડું ગળ્યું થાય. ચવાણાનો ભૂકો પણ તમે નાખી શકો, પણ આપણે એવું નથી કંઈ નાખ્યું.
હમ.
આપણે જસ્ટ આદુ મરચી, ખાંડ અને મીઠું નાખ્યું છે અને લીંબુ નાખ્યું છે, બસ.
ઓકે.
તો ચાલો જો આપણી મસ્ત મજાની કચોરી હવે રેડી થઈ.
Kachori ready.
તો ચાલો બધા કચોરી ખાવા માટે. તો જો અત્યારે વાગી ગયા છે સાડા બાર અને જમવા માટે બધા આપણે બેસી ગયા છે હવે. તો જમવામાં એ તમને ખબર જ છે કચોરી બનાવી છે તો કચોરી જ હોય. અને આપણે બે પ્રકારની, આ નકરી તુરની હતી, ઓલામાં બટેકું ને તુર હતી. પપ્પા તમે બે ખાધી છે? કઈ સારી લાગે છે વધારે ટેસ્ટી? તુરવાળી નકરા તુરની? તમે સંજયભાઈ નથી ખાધી ને?
મેં બે બે ત્રણ આવી છે ને એક એ લીધી.
તે તમને કઈ ભાવી વધારે?
એને બધું ભેગું મિક્સ કર્યું છે.
મેં ઓલી ખાઈ.
તુરવાળી ભાવી બધાને?
હા, મેં તો બધું ભેગું જ કર્યું.
તમે ઠીક, બધું ભેગું કર્યું છે. આ જો રોનકે અને સંજયભાઈએ તો બધું ભેગું જ કર્યું છે.
મેં ભેગું કર્યું.
પપ્પા અને મમ્મી સિંગલ સિંગલ. તમને કઈ ભાવી મમ્મી વધારે?
બે હરખી ભાઈ.
બે હરખી લાગી. હવે કાંઈ નહીં, હું પછી ખાવ પછી ખબર પડે કેવી હવે કઈ વધારે છે મને ભાવી. ચાલો બધા ખાવા. વાગી ગયા છે પોણા સાત અને આપણે બનાવવાની છે મસાલા ભાખરી, ચા અને જેને છાશ ખાવી હોય છાશ. અને હજી આને પછી બનશે વઘારિયા, બનશે બટકા. બીજું કઈ નામ છે એનું?
હમ. નહીં, બીજું તો કઈ વાત નથી, બટકા છે.
હા તો બસ એ બનવાના છે ને એવું બધું છે ને. અમારા ઘરે નાના નાના મહેમાન આવ્યા છે, એને ઘનશ્યામ મહારાજ બહુ ગમે છે.
હમ. કોણ આવ્યું?
કોણ આવ્યું?
લે.
જો ક્યાં છે મામા? ક્યાં આવ્યા છે?
એ
એને ન મરાય. હમ લે જાય, જો કાઢ, જો કાઢો, જો અહીં ક્યાં છે?
જો.
જાય હતું જો.
હમ. બહુ ગમતું લાગે છે, એને લઈ જવું છે તારે?
પહેર્યું હું પહેર્યું છે? હું પહેર્યું છે? હું પહેર્યું?
હે?
હા, જા મામા ભલે.
હમ. ઓય.
બધા એને ભૂલી ગઈ છે.
તાર નામ શું છે? વિશ્વા.
વિશ્વા, વિશ્વા. હે,
વિશ્વા કે તો વિશ્વા છે કે વિશ્વા બોલ.
શું નામ છે?
તાર નામ શું છે?
હે રિશ્વા, રિશ્વા હાય
હમ.
કે તો બાય બાય કે કહી દે બાય બાય.
બાય બાય. બે હાથ કરી બાય.
મેં કીધું મને મોઢા જ માથે.
હા
બાય બાય કહી દે મામીને. બાય કહી દે, હાલો જવું છે. મામીને બાય કહી દે.
પણ આમ આમ શું કરીશું? બાય.
આમ કરવાનું, આમ ન કરવાનું હોય.
રાધે રાધે કરો, રાધે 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 જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
રાધે રાધે કરો. જય સ્વામિનારાયણ કરી દે મામીને. જય સ્વામિનારાયણ કરી દે. જય સ્વામિનારાયણ.
એને પડખે જ મંદિર છે.
ભાખરી બળી. તો જો આપણે છે ને વઘારિયા બનાવી છે, તો એકની છે ને કોમેન્ટ આવી હતી કે તમે વઘારિયા કેવી રીતના બધા બનાવો છો ને બતાવજો એમ. તો આજે આપણે પાસે રોટલી છે એટલે રોટલીના વઘારિયા બનાવશો, તમે ભાખરીના પણ વઘારિયા બનાવી શકો એમ. તો જો આપણું તેલ આવી ગયું છે તો એમાં રાઈ વધારે નાખવાની, ખમણની જેમ રાઈ વધારે, તો મજા આવશે ખાવાની.
હમ.
તો જો આપણે રાઈ નાખી દીધી છે અને રાઈ બધી તડતડ થઈને ફૂટી જાય ને પછી જ બીજું વસ્તુ નાખવાનું અને ગેસને થોડોક ધીમો કરી દેવાનો, હા ધીમો જ કરી દેવાનો. પછી એમાં આપણે નાખી દઈશું હળદર અને પછી નાખી દઈશું આપણા બટકા જે રોટલીના છે ને ઈવડા, અને એને પછી મિક્સ કરી દેવાના છે. બધા બટકા નાખી દઉં
હમ.
અને હવે આપણે છે ને એને ત્યાં મિક્સ કરી દેવું. હાણસી ફાવે હાણસી, લુગડાથી ફાવે લુગડાથી, ને એકદમ મિક્સ કરી દેવાના છે. જો તમારે સોફ્ટ ખાવા હોય ને તો થોડીક વાર જ ગેસ ઉપર રાખવાનું, અને તમારે કડકડિયા ખાવા હોય ને તો બહુ બધી વાર રાખવું પડશે, એકદમ કડકડિયા ન થાય ને ત્યાં સુધી એમ.
હમ.
તો જો આપણા બધા મિક્સ થઈ ગયા છે, હવે આને થોડીક વાર રહેવા દઈશું. જો તમે રોટલીના બનાવતા હશો ને તો મીઠું નાખવું પડશે, ભાખરીના નકરા ભાખરીના બનાવશો ને તો મીઠું નહીં નાખવું પડે. તો આ છે આપણી વઘારિયાની રેસીપી. અને કડક આ મીઠું નાખવાનું ને નાખી દઉં હાલો.
આમાં મીઠું નહીં નાખવાનું? મીઠું ને ચટણી હોત ને
હા, અને તીખું ખાવું હોય તો ચટણી નાખવાની, તીખું ન ખાવું હોય તો ચટણી નહીં નાખવાની એમ.
નહીં નાખવાનું.
ચટણી આપણે હંમેશા છેલ્લે નાખશું એટલે બળી ન જાય, કારણ કે આ ઘણી વાર સુધી આપણે રાખવા છે, કડકડિયા કરવા છે એટલા માટે.
ઓકે.
તો આ છે અમારી વઘારિયાની રેસીપી. જો અત્યારે વાગી ગયા છે સવા સાત અને આપણે સાંજનું વાળું કરવા માટે બેસી ગયા છે. આજે રવિવાર છે તો બધા સાથે છીએ આપણે. અને જમવામાં છે આપણે મસાલા ભાખરી, વઘારિયા, ચા,
ચા, દહીં.
દહીં, છાશ, અથાણા, ઘણું બધું છે. કચોરી બધી એ પણ હતી.
વીસ.
તો જો બધા જમવા માટે આપણે બેસી ગયા છે આવી.
હાલો જમવા.
તો ચાલો બધા વાળું કરવા માટે. એમને છાશ અને દહીં કોણ, અલા દૂધ, અલા ચા અને દહીં કોણ ખાય હારે?
હમ.
બે વસ્તુ કોઈ તેમનું હારે ખાવાય, કાં દહીં ખવાય કાં ચા ખવાય. તો ચાલો ખાવા વાળું કરવા માટે. ત્યારે વાગી ગયા છે પોણા આઠ અને આપણે ખાઈ પીને બધા જો નવરા
થઈ ગયા છે.
થઈ ગયા.
નર નવરા થઈ ગયા.
નરવા નવરા નવરા.
અરે એવું બહુ કન્ફ્યુઝન થાય, નવરા નરવા એવું થાય. તો નરવા નવરા થઈ ગયા, નરવા તો સવી.
હા, તો નવરાય થઈ ગયા, નરવાય થઈ ગયા.
નરવા તો એ સામેવાળા પૂછે તમે નરવા છો તો કહેવાય હા નરવા છો એમ.
હા, તો કાંઈ નહીં, હાલો આપણે ઝાડ બનાવવાનું છે. પપ્પા, કેવું ઝાડ કહેવાય એને?
મને તો હું પરિવારનો જાડો એમ.
પરિવારનું ઝાડ કહેવાય. હા, એટલે ગમે એ સાત પેઢી, ત્રણ પેઢી, તો તમને કેટલી પેઢીનું યાદ છે?
પરિવારનો આંબો.
આંબો, પરિવારનો આંબો, પાંચ પેઢીનું. તો હાલો કાંઈ નહીં, આપણે આંબો બનાવી નાખવી.
પાંચ પેઢી એટલે ભયો ભયો કહેવાય.
સાચી વાત છે, ઘણા ખરાને ન ખબર હોય.
પાંચ પેટી એટલે તો આગળ પાંચ પેટી થઈ ગઈ. સંજય.
એ એક બે ત્રણ ચાર
બે
ચાર પેટી
પાંચ.
ચાર
નજર સામે હોય.
હા, ચાર તો નજર આવે હોય, જૂની હોય.
નજર આમે જૂની ઓલી પેટી હાઈ લાંબી હોય ને યાર, તોય કેવાય યાર.
હમ તો કાંઈ નહીં, અત્યારે જો અમે ઝાડ બનાવી છે, કાલ તમને કેવું કે અમારું કેટલી સુધીનું આવ્યું છે, એમ કેટલું મોટું ઝાડ બન્યું છે અમારું. તો એવું છે, ચાલો બનાવશું ને તો લઈ આવો કાગળ અને પેન
હા તો લઈએ.
લઈ આવો, જાઓ તમે ઉપરથી.
આ પડ્યું છે, પણ આ પડ્યું છે કે
હા તો કાંઈ નહીં, ચાલો બનાવીએ ને પછી જોઈએ કે અમારું ટ્રી કેવું બને છે એમ. તો ટ્રી આપણું બનવા માંડ્યું છે, નીચેથી ટ્રી બનાવ, મને એમ કે ઉપરથી બનાવું, જ્યાંથી આપણે યાદ હોય ને જે પહેલા ત્યાં સુધી, ત્યાંથી પછી હા મોટેથી નાને આવવાનું એ મને
મોટા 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 હાલ્યા જાય ને એમ નીચે.
એ તો આપણે પછી બનાવીશું, પેલા
હતું.
નહીં, નાનેથી મોટે જવાનું.
પેન જ નથી હાલતું.
ઠીક, ઓકે, નાનેથી મોટે જવાનું. તો પેન હાલતી નથી તો મમ્મીને કયો આપે, મમ્મી પાસે છે નીચે,
જે કાળા ઠેલામાં હોય,
એમાંથી જ કાઢીશ કાળા ઠેલામાંથી.
કાળા ઠેલામાં હોય.
તો ચાલો ટ્રી બનશે તો બતાવશું.
એમાં નહીં એને ભાઈ ઉપર
તો જો અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને આપણો વડલો એકદમ રેડી છે, પરિવારનો આંબો રેડી છે. બતાવો તો આંબો પરિવારનો. તો કેટલી પેઢી સુધીનો થયો આપણે? સાત પેઢી આવી ને?
સાત પેઢીને છ આનાથી શરૂ થયું હતું, અહીંયા પી ગયો, અહીંયા અહીંયા સુધી છે.
હમ
આ તો ઉપરના બધા બીજા પાંદડા છે, ફ્યુચરમાં આવશે પાંદડા.
હા, હજી ફ્યુચર હા કોળાઈ છે એમ.
હા
નવા નામ જોઈન્ટ થાય, નામ લખાય.
હા,
હા, તો સાત પેઢી છે, બતાવો તો ખરું, એક બે નામ તો વાંચવા દો મને, ક્યાંથી શરૂ થાય છે?
આમાં
ધરમશીભાઈ, શું નામ છે?
ધરમસિંહ બાપાથી શરૂ થાય છે.
હા, ધરમશી બાપાથી પછી દેવજી બાપા, હમ હા, મધુ બાપા, બધા બાપા થઈ ગયા આમાં વડલામાં.
દેવજી બાપા, ભીમજી બાપા, રાણા બાપા અને મધુ બાપા અને રોનક બાપા. એ જાતા હતા એમ પછી બાપા જ થતા જાય.
હમ તો જો આ છે અમારો વડલો ને અમને તો સાત પેઢી સુધીનું યાદ છે. તમે કોમેન્ટમાં કરજો તમને તમારી કેટલી પેઢી સુધીના પાંદડા યાદ છે એ તમે જરૂરથી કોમેન્ટ કરજો. તો ચાલો.
આમ જો ખપેડી આવી
હે અરર,
ખપેડી કહેવાય એને. લે હું અરે
કે છે
તો જો રોનક તો એ ખપેડીને બહાર ચોટી ગયો ફોન. રોનકે તો ખપેડીને બહાર કાઢી, પણ પપ્પા કંઈક કહે છે, શું કહેવા માંગો છો તમે?
જાદુગર વાળા એવું કે છે, જાદુગર જાદુગર રમતા હોય ને, ખેલ કરતા હોય ને જાદુના ખેલ, અને એમાં પ્રેક્ષક ખપેડી લઈને જાય ને એટલે એ એની ખપેડી એનો ખેલ તરત ઊભો રહી જાય એવું કે છે ને એવું હોય.
હા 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 હા, એવું હોય. હમ ઠીક, બરોબર.
કે છે પણ કોઈ સાબિત કર્યું કોને ખબર એવું હોય બધું
હા હા અને બીજું કઈ કહેતા ને ખપેડીને વાહડામાંથી કંઈક શું કીધું?
એ વાહડા એ વાહડા આપણે વાહડા સીરિયા કરે ને એને ખપાઈટું કહેવાય.
હા,
એના હોય જેવું હોય ખપાઈટ જેવું
ઠીક, એના જેવું આકારની શેપ હોય એટલે
પતલું પતલું એમ.
પાતળું પાતળું હોય એટલે એને ખપેડી ના હોય.
ઠીક, બરોબર. તો આજે જો કંઈક નવું જાણવા મળ્યું એને ખપેડી કહેવાય એમ, બરોબર ને? ચાલો તો. તો હેલો ફ્રેન્ડ, જો અત્યારે છે વાગી ગયા છે નવ અને એવું બધું છે, ફ્રી પણ થઈ ગયા છે, સુવાનો ટાઈમ તો નથી થયો, થોડુંક કંઈક પુસ્તક પુસ્તક વાંચીશું અને પછી સૂઈ જઈશું. તો એવું બધું છે. તો આ વિડીયો છે ને આપણે અહીંયા જ એન્ડ કરીશું. આજના આ વ્લોગમાં તમને શું સારું લાગ્યું એ તમે જરૂરથી કોમેન્ટ કરજો કે અમે જે પરિવારનો આંબો બનાવ્યો તે સારું લાગ્યું કે પછી જે અમે ગેમ તો રમ્યા હતા, આજે અમે લૂડો રમ્યા હતા ને ઓલી સાપસીડીવાળું કંઈક આવે ને એ રમ્યા હતા, પણ એનું અમે શૂટ નહોતું કર્યું, પણ એમાં બે વાર રોનક જ જીતી ગયા હતા, તો એવું થયું.
અને કે પછી અમારું જે તમે તુવેરની કચોરી બનાવી એ રેસીપી તમને સારી લાગી, કંઈ પણ જે પણ સારું લાગ્યું હોય તમે જરૂરથી કોમેન્ટ કરજો અને વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ બિલકુલ પણ ભૂલતા નહીં. ફરી મળીશું કાલ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.
ઈના બા.
એના બા બા થઈ ગયા બધા, જીશા આવી એમાં બધા બા થઈ ગયા.
તારા નામની રાધિકાનું લખી.
હા બા. આશીષમાં આશા, એની નીચે જીશા. અત્યારે ખાલી લખી નાખ્યું, પછી આમાં કઈ છે નહીં.